નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. BAPS સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા મોડાસા સ્વામિનારાયણ મંદિરે આગામી સત્યાવીસ માર્ચથી શરૂ થનાર ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓ જ્વલંત સફળતા મેળવે અને વિદ્યાર્થીઓ શિક્ષણમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે અને જીવનમાં શિક્ષણની સાથે આધ્યાત્મિક ભાવના અને સંસ્કારોનું સિંચન થાય તે માટે વૈદિક મહાપૂજા સંતો દ્વારા કરાવીને વિદ્યાર્થીઓની શુભેચ્છા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. શુભેચ્છા પર્વમાં મોડાસા BAPS સ્વામિનારાયણ સંસ્થાના સ્વામી શ્રી નીલમચરણ સ્વામી તથા સિદ્ધમૂર્તિ સ્વામી દ્વારા મહાપૂજન કરાવીને વિવિધ દ્રષ્ટાંતો આપીને પ્રેરક ઉદ્બોધન પૂરું પાડવામાં આવ્યું હતું અને પ્રમુખ સ્વામી મહારાજે આપેલ દિવ્ય સૂત્ર પ્રાર્થના પ્લસ પુરુષાર્થ બરાબર સફળતાનો મંત્ર જીવનમાં અપનાવીને ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને પરીક્ષામાં ઉચ્ચ ગુણ પ્રાપ્ત કરવા અને સફળ થવા માટે સંતોએ રક્ષા કવચ અને આશીર્વચન પૂરા પાડીને આશીર્વાદ પાઠવ્યા હતા.
આજ મારે ઓરડે રે આવ્યા અવિનાશી અલબેલ, માએ મેં બોલાવ્યા રે, સુંદર છોગાવાળો છે.
જય સ્વામિનારાયણ. મારું નામ પટેલ મિશ્ર ધવલકુમાર છે. હું દ- ધોરણ દસમાં અભ્યાસ કરું છું અને મોડાસા મંદિરે અમને આજે બોર્ડની શુભેચ્છા પાઠવવા માટે બોલાવ્યા હતા. આજે અ, સંતો દ્વારા મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાપૂજામાં અમને ભગવાન સ્વામીની અ, હાજરીમાં અમને મહાપૂજા દ્વારા પેન પ્રસાદીની કરીને પણ આપવામાં આવી હતી અને એ મહાપૂજામાં અમને શિક્ષણની સાથે સાથે આધ્યાત્મિક રીતે જોડાઈએ એ માટે પણ એમને અમને શુભેચ્છા પાઠવી અને એ રીતે અમને ભગવાને અ, પ્રેરણા પણ આપી કે પ્રાર્થના પ્લસ પુરુષાર્થ is equal to સફળતા. એટલે સફળતા એ પ્રાર્થના પર જ ડિપેન્ડન્ટ નથી કે અ, પુરુ- પુરુષાર્થ પણ પર ડિપેન્ડન્ટ નથી. એટલે અહીં અમને મહાપૂજા બાદ અ, સંતો દ્વારા અમને શુભેચ્છા પણ પાઠવવામાં આવી હતી. વિવિધ ઉદાહરણ, મંગેશ માસ્કર જેવા ઉદાહરણ આપીને અમને મોટિવેટ કર્યા હતા, જેથી અમે બોર્ડની એક્ઝામમાં સારું પરિણામ પ્રાપ્ત કરી શકીએ અને આ અમને અ, ખૂબ જ લાભદાયક થશે, જેથી અમે ભગવાન સ્વામીની હાજરીમાં અને પરીક્ષા અ, પરીક્ષા આપીને બોર્ડમાં સારું પરિણામ મેળવી શકીશું.
મારું નામ ડાયાભાઈ પટેલ. આગામી સમયમાં ધોરણ દસ અને બારની જે એન્યુઅલ પરીક્ષા છે એના અનુસંધાને બાળકોની અંદર જરા આત્મીય બળ મળે એટલે BAPS સંસ્થા દ્વારા દરેક વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ માટે સમૂહ મહાપૂજાનું આયોજન કરવામાં આવેલું છે. આ મહાપૂજાના પરિણામે દરેક વિદ્યાર્થીઓની અંદર પોતાનામાં આત્મવિશ્વાસ કેળવાતો હોય છે, ભગવાનનું બળ મળતું હોય છે, જેને પરિણામે પરીક્ષામાં કોઈ પણ જાતની એ લોકોને જે ગભરાટ છે એ આના લીધે દૂર થઈ જતી હોય છે. દર વર્ષે અમે અહીંયા આ આ મંદિરની અંદર આવી રીતે બાળકોની અંદર અમે આ મહાપૂજાનો લાભ દરેકને આપતા હોઈએ છીએ. અહીંયા જે બાળકો આવે છે એ સમગ્ર મોડાસા શહેર અને આજુબાજુના ગામડાઓની અંદર જેટલા દસ અને બારમામાં છે એ દરેક વિદ્યાર્થીઓ આપમેળે અહીં આવી જતા હોય છે.
તારીખ સત્યાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ પ્રારંભ થનારી ધોરણ દસ અને બાર બોર્ડ પરીક્ષાના ભાગરૂપે મોડાસા શહેર તેમજ આસપાસની સ્કૂલોના વિદ્યાર્થીઓ, જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે તેવા વિદ્યાર્થીઓએ આખું વર્ષ પરિશ્રમ કર્યું છે અને આ પરિશ્રમ સફળ બનાવીને જીવનમાં ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ થાય તે માટે BAPS સ્વામિનારાયણ સંસ્થા મોડાસા ખાતે વિદ્યાર્થીઓ માટે વૈદિક મહાપૂજા પૂજ્ય સંતો દ્વારા કરાવતા વિદ્યાર્થીઓ ધન્યતા અનુભવી રહ્યા હતા. ત્યારે છેલ્લા દસ વર્ષથી મોડાસા સ્વામિનારાયણ મંદિર દ્વારા ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડની પરીક્ષા આપનારા મોડાસા તેમજ આસપાસના ગામડાની સ્કૂલોના વિદ્યાર્થીઓને BAPS સ્વામિનારાયણ સંસ્થાના પ્રેરક મહંત સ્વામી મહારાજે સ્વામી બાપાના લાડીલા વિદ્યાર્થીઓને પરીક્ષા સારી જાય, સમયસર બધું યાદ આવે, ડર ન લાગે, સ્વાસ્થ્ય સારું રહે અને સારા માર્ક્સથી પાસ થઈ જવાય તેવા આશીર્વાદ પાઠવ્યા હતા. આ વૈદિક મહાપૂજામાં મોડાસા નગર તેમજ તાલુકાના ધોરણ દસ અને બારના ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓ માતા પિતા સાથે ઉપસ્થિત રહીને પરીક્ષા પૂર્વે વૈદિક મહાપૂજાનો લાભ લીધો હતો. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
મારું નામ પટેલ રુદ્ર હરેશભાઈ. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું ચાણક્ય સ્કૂલમાં મોડાસામાં. અને આજે આગામી અમારી સત્યાવીસ ફેબ્રુઆરીને દિવસે એસએસસીની એક્ઝામ છે અને આજે અમે સ્વામિનારાયણ BAPS સ્વામિનારાયણ મંદિરની અંદર અ, સ્વામીએ મહાપૂજા અર્ચના કરી, જેથી અમારી બોર્ડની પરીક્ષામાં સારું પરિણામ આવે તે બદલ અમે સ્વામિનારાયણ સંપ્રદાયનું અ, હાર્દિક સ્વા- આભાર માનીએ છીએ અને આ રીતે અમારી એક્ઝામ સારી રહે.
સર્વને મારા જય સ્વામિનારાયણ. આજના સુપ્રસંગના દિવસે અમે બ્રાઇટ સ્કૂલના તરફથી અમને અહીંયા BAPS સ્વામિનારાયણ સંસ્થાની અંદર લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ અહીંયા તે સંસ્થાની અંદરથી સંતો મહાત્માઓ દ્વારા અમને સારા પ્રવચન તથા પૂજા વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. તે બદલ અમે તેમનો સૌ સૌ પ્રથમ તો આભાર માનીએ છીએ. અમારી આગામી સત્યાવીસ માર્ચની સત્યાવીસ ફેબ્રુઆરીની પરીક્ષા દરમિયાન તેમને અમને આશીર્વચનો આપીને અમને પ્રોત્સાહન પ્રાપ્ત કર્યું હતું. તે બદલ અમને સારા પ્રવચનો અને અમને તે બદલ મોટિવેટ કરવામાં આવ્યા હતા અને અહીંયા અમને સારું પરીક્ષામાં સારા ગુણ આવે તે માટેની અમને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. તે બદલ અમે તેમને આભાર પ્રદાન કરીએ છીએ. તેથી સર્વને મારા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આજે અહીંયા મોડાસા મંદિરે મહાપૂજાનું આયોજન કરેલું હતું. તેમાં ત્રણસો થી વધારે વિદ્યાર્થીઓએ લાભ લાભ લીધો હતો. અમને અહીં સંતો દ્વારા પ્રસાદીની કરેલી વસ્તુઓ આપવામાં આવી અને મહંત સ્વામી મહારાજ દ્વારા મહંત સ્વામી મહારાજ દ્વારા આશીર્વાદ પત્ર આપવામાં આવ્યું. અહીં અમને સંતો દ્વારા મોટિવેટ કરવામાં આવ્યા અને મહાપૂજામાં દરેક વિદ્યાર્થીઓએ સારો એવો લાભ લીધો.
આજ મારે ઓરડે રે આવ્યા અવિનાશી અલબેલ માએ મેં બોલાવ્યા રે, સુંદર છોગાવાળો છે.
નિરખ્યા નેડા ભરે રે. હાલાજી તારા હાથ વખાણું રે કે પછી તારા પગલા વખાણું?
હાલાજી તારા હાથ વખાણું રે કે પછી તારા પગલા વખાણ.